આગળ વાત કરીએ, અમેરિકાની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીને અદાણી મુદ્દે સવાલનો સામનો કરવો પડ્યો. પ્રધાનમંત્રી મોદીને સંયુક્ત પત્રકાર પરિષદમાં પત્રકારે પૂછ્યું હતું કે શું રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથેની મુલાકાતમાં ગૌતમ અદાણીના કેસ પર કોઈ ચર્ચા થઈ? આના જવાબમાં પ્રધાનમંત્રી મોદીએ વિસ્તૃતમાં જવાબ આપવાનું ટાળ્યું અને કહ્યું, અમારી વચ્ચે આવી કોઈ અંગત બાબતો પર વાતચીત થઈ નથી. પ્રધાનમંત્રી મોદીને પત્રકારે સવાલ પૂછતા શરૂઆતમાં તેમણે ભારતની સંસ્કૃતિની વાત કરી, જે બાદ તેમણે કહ્યું કે અમારી સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમની છે અને સમગ્ર વિશ્વને એક પરિવાર માનીએ છીએ. દરેક ભારતીયને હું પોતાના માનું છું. બીજી વાત એ કે આવા વ્યક્તિગત મામલા પર બે દેશના પ્રમુખ ન મળે, ન બેઠક કરે અને ન તો કોઈ વાત કરે. તો અપડેટ પર નજર કરીશું, જે અપડેટ મળી રહી છે આ સમગ્ર મામલે. જ્યારે નરેન્દ્ર મોદીને સવાલ કરવામાં આવ્યો, આ સમગ્ર મામલે રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું છે. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયામાં આ અંગે કટાક્ષ કર્યો. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રાહુલ ગાંધીએ લખ્યું, જ્યારે દેશમાં સવાલ પૂછવામાં આવે છે ત્યારે તેઓ ચૂપ થઈ જાય છે અને જ્યારે વિદેશમાં સવાલ પૂછવામાં આવે છે તો તેમને દેશની આંતરિક બાબત ગણાવે છે. વધુમાં રાહુલ ગાંધી અદાણી મુદ્દે પોસ્ટમાં લખ્યું કે રિશ્વતખોરી સંપત્તિને લૂંટવું એ વ્યક્તિગત મામલો કેવી રીતે હોઈ શકે? અદાણીના ભ્રષ્ટાચાર પર પડદો નાખવામાં આવ્યો. મિત્રના ખિસ્સા ભરવા પ્રધાનમંત્રી મોદી માટે રાષ્ટ્ર નિર્માણનું કામ છે.